આજે એક નવું જાદુ લઈને ફરી હું આવી છું. આ પહેલાં પણ આપણે આ પ્રકારના જાદુ, ગાણિતિક જાદુ જોયેલા. તો આ ત્રિકોણમાં છે. જો અહીંયા ત્રિકોણની ત્રણ બાજુ હોય તો અહીંયા ત્રણેય બાજુનો આપણે સરવાળો કરીએ તો 8 8 થશે. જેમ કે આ 2 2 4 2 6 ને 2 8, 2 2 4 2 6 2 8, 2 2 4 2 6 2 8. તો ત્રણેય બાજુએ જે બટનો મૂક્યા છે આપણે એ બધાનો સરવાળો 8 8 8 થાય છે. અને આ ત્રણ બટન વચ્ચેના એ એક્સ્ટ્રા છે, વધારાના બટન છે. હવે આ ત્રણ બટન આ ત્રણેય બાજુમાં આપણે ઉમેરીએ તો સ્વાભાવિક છે કે 8 સરવાળો છે એને બદલે 9 થવો જોઈએ ને, પણ 9 નહીં થાય, 8નો 8 જ રહેશે. તો આપણે જોઈએ કેવી રીતે. જો આ એક બટન મેં અહીંયા ઉમેર્યું, અહીંથી એક બટન અહીંયા લઈ લીધું. હવે આપણે ગણીએ તો 3 ને આ 1 4, 5 6 7 8, 3 ને આ 4, 5 6 7 8, 2 ને 2 4 ને 2 6 ને 2 8. જો પેલું એક બટન ઉમેર્યું તો પણ સરવાળો તો ત્રણેય બાજુઓના સરવાળો આપણે જોઈએ તો 8 8 8 જ થાય છે, ક્યાંય 9 ન થયો. હવે આપણે આ બીજું બટન ઉમેરીએ. અહીંયા ઉમેર્યું બીજું બટન. હવે આપણે ફરી સરવાળો કરીએ તો 3 ને 3 6, આ 7 ને 8, 3 1 4, 5 6 7 8, 2 ને 2 4, 5 6 7 ને 8. જો 8નો 8 જ રહે છે સરવાળો. તો હજુ એક બટન બાકી છે આપણી પાસે વધારાનું, એને પણ ઉમેરી દઈએ. અને હવે ફરી પાછું ગણીએ તો 3 ને 3 6, 7 ને 8, 3 ને 3 6, 7 ને 8, 3 ને 3 6, આ 7 ને 8. જોયું, પેલા ત્રણ વધારાના બટન આપણે ત્રણેય દિશાઓમાં ઉમેરી દીધા અને છતાં પણ સરવાળો તો 8નો 8 જ રહ્યો. નો 9 થયો, નો 10 થયો, નો 11 થયો. કેવું જાદુ! તો તમે પણ આવું જાદુ કરીને તમારા ઘરના બાળકોને બતાવજો. ગમ્યું ને? ફરી પાછા કોઈ નવા જાદુ સાથે આપણે મળશું. આવજો.